જે આઈપીએસ અધિકારીઓના ખભે હાથ મૂકી ફરી રહ્યો હતો અને પોલીસ ઇન્સ્પેક્ટરના ચેમ્બરમાં જાય તે સમયે આ પોલીસ ઇન્સ્પેક્ટર ઊભા થઈ જાય અને કહે આવો ભાઈ, તે ભાઈ ક્રાઇમ બ્રાન્ચના ઝપાટે ચડ્યા છે અને તેમના વિરુદ્ધ જે ગુના દાખલ થયા છે તેમાં વધુ એક પોક્સોની કલમનો ઉમેરો થયો છે.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Navajivan News અને હું છું આપની સાથે tofik ghanchi. Ahmedabad અને ગુજરાતમાં અત્યારે સૌથી વધારે ચર્ચામાં એક મુદ્દો હોય તો તે મુદ્દો છે ચાર તોડાનું કબ્રસ્તાન. તેની થોડી વિગતે વાત કરી લઈએ તો વર્ષ ઓગણીસો ઓગણસિત્તેરમાં જ્યારે કોમી રમખાણો ફાટી નીકળ્યા હતા તે સમયે સુન્ની વકફ કમિટીએ એકસો ચૌદ પરિવારોને ત્યાં હંગામી ધોરણે રહેવા આપ્યું હતું. ત્યારબાદ સમય વીતતો ગયો અને ત્યાં રહેવાવાળાની સંખ્યા વધી ગઈ. હવે સુન્ની વકફ કમિટી છે તેઓને આ ગેરકાયદેસર રીતે રહી રહેલા લોકોને ખાલી કરાવવા છે તે માટે તે સતત પ્રયત્ન કરતા હતા, પરંતુ gomtipurનો આ વ્યક્તિ છે જેનું નામ છે અલ્તાફ બાસી, આ પોલીસનો બાતમીદાર છે. તે ઉચ્ચ સિનિયર પોલીસ અધિકારીઓ હોય કે પોલીસ ઇન્સ્પેક્ટરો હોય તેમને માહિતી આપતો હતો અને ત્યાં રહેવાવાળા જે ગરીબ લોકો હતા તેમને ડરાવતો હતો. તેના વિરુદ્ધ એક અઠવાડિયામાં ચાર ફરિયાદો દાખલ થઈ છે. gomtipurના કોર્પોરેટર છે રૂકસાના ઘાંચી, તેમના ઘર પર તે તેની ગેંગને લઈને હુમલો કરવા જાય છે અને તે સમયના સીસીટીવી ફૂટેજ વાયરલ થાય છે અને કોંગ્રેસના જે નેતાઓ છે અને ધારાસભ્ય છે તે આ રૂકસાના ઘાંચીના ઘરે પહોંચે છે અને આ ગુંડા વિરુદ્ધ કાર્યવાહી કરવા માટે પોલીસ કમિશનર અને અમદાવાદ પોલીસને અલ્ટિમેટમ આપે છે. ત્યારબાદ પોલીસ સક્રિય બને છે અને અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચને આ case Ahmedabad police commissioner G S Malik સોંપી દે છે. અમદાવાદ crime branch સક્રિય બન્યા બાદ તેને સુરતથી ઝડપી લેવામાં આવે છે અને તેના વિરુદ્ધ પત્રકાર પરિષદ કરે છે જે ક્રાઇમ બ્રાન્ચના જેસીપી છે sharad singhal, અને તે કહે છે કે આ વ્યક્તિ વિરુદ્ધ કુલ સત્તર ગુના દાખલ થયા છે, જેમાં હત્યા, ધાડ, લૂંટ, મારામારી સહિતની અનેક કલમો છે. પોલીસ આ કેસોની તપાસ કરી રહી છે. સાથે ક્રાઇમ બ્રાન્ચે આના વિરુદ્ધ અત્યાર સુધી કુલ કેટલી અરજીઓ થઈ હતી તેની પણ gomtipur, rakhiyal અને bapunagar પોલીસ સ્ટેશનમાં તપાસ કરી ત્યારે ચોર્યાસી અરજીઓની વાત સામે આવી છે અને તે વાત પણ સામે આવી છે કે જ્યારે પોલીસ આ અરજી અરજદારોનો સંપર્ક કરે છે તે ફરિયાદ આપવા તૈયાર નથી. અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચ અત્યારે આ કેસની તપાસ કરી રહી છે અને આ ચાર કેસમાં વધુ એક કલમનો ઉમેરો કરવામાં આવ્યો છે જેનું નામ છે પોક્સો. આમ અલ્તાફ બાસીની વધુ એક વખત ધરપકડ કરવામાં આવશે, તેને કોર્ટમાં રજૂ કરવામાં આવશે અને ક્રાઇમ બ્રાન્ચે આના જે ભૂતકાળમાં જે ગુના આચર્યા છે તે દિશામાં પણ તપાસ કરી રહી છે અને તેવી પણ એક ચર્ચા સામે આવે છે કે ચાર તોડા જે કબ્રસ્તાન ખાલી કરવામાં આવે છે તેમાં અલ્તાફ બાસી એક પ્યાદું છે, તેના પાછળનો કોઈ ખેલાડી અલગ છે. આ મામલે જે સુન્ની વકફ બોર્ડ કમિટીના જે ચેરમેન છે રિઝવાન કાદરી, તેમના સાથે પણ નવજીવન ન્યૂઝે વાત કરી હતી અને આ ઘટના શું છે તે સાથે ચાર તોડા કબ્રસ્તાનમાં હાલ જે લોકો રહી રહ્યા છે જે તેમના સાથે પણ નવજીવન ન્યૂઝે વાત કરી હતી અને મામલો શું છે તે દિશામાં જાણવાનો પ્રયાસ પણ કર્યો હતો. પરંતુ અલ્તાફ બાસીનું જે નામ ઉછળી રહ્યું છે તેમાં તે કબ્રસ્તાનના લોકોને કેવી રીતે ખાલી કરાવી શકે તે ત્યાંના સ્થાનિકો વારંવાર આ પ્રશ્ન ઊભો કરી રહ્યા છે. કેમ કે તેઓનું કહેવું છે કે આ દબાણોનો તેમનો અને સુન્ની વકફ બોર્ડ કમિટીનો પ્રશ્ન છે, અલ્તાફ બાસી કોણ છે કે જે ખાલી કરાવે? હવે જોઈએ crime branch જે દિશામાં આગળ વધી રહી છે અને વધુ એક પોક્સોની કલમ અલ્તાફ બાસી પર ઉમેરાઈ છે તો આવનારા સમયમાં વધુ તે અને તેની ગેંગ વિરુદ્ધ મુશ્કેલીઓ પણ ઊભી થઈ શકે. કેમ કે કહેવામાં આવી રહ્યું છે કે ક્રાઇમ બ્રાન્ચના દરવાજે જે આરોપી પહોંચે છે તે દરેક વસ્તુ પોપટના જેમ બોલતા હોય છે. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.